Hello, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયાઘરમાં, ગુજ્જુ ફેમિલી વ્લોગમાં, ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો સવાર સવારમાં ચા નાસ્તો થઈ ગયો છે. આજે વ્લોગની શરૂઆત થોડી મોડી કરી છે. વાગ્યા છે સવા અગિયાર. મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધાનું સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. જો બે એમ સવાર સવારમાં શું કરીએ છીએ? અમે ગવાર સમારીએ છીએ.
ના, ગવાર શાના માટે સવાર? અત્યારે તો આપણે શાક સમારીને વઘારવાનું તૈયાર કરી કાલ માટે.
અત્યારે તો શાક તો વઘારી દીધું, વાલોળ બટાકા
હા હા, અને ટામેટું.
અને ટામેટું. અને આ તો લાયા તો કે બેઠો છે તે લાવવા સમારજે બેઠો બેઠો.
ગવાર બેઠા બેઠા સમારી દઈએ.
હા, એટલે મારા કોઈ કામ હતું નહીં એટલે લાવ સમાર બેઠી બેઠી.
હા, સમારી મૂકેલું હોય તો બનાવવામાં જલ્દી બની જાય. સવાર સવારમાં કામ વધારે હોય એટલે એમાં ટાઈમ વેસ્ટ કરો એના કરતાં સમારેલું રેડી હોય, જ્યારે બનાવવું હોય ત્યારે ફટ દઈને વઘાર દેવાય.
હા
શું કહેવું મમ્મી, સાચી વાત ને?
હા, સાચી વાત છે.
હમ.
હવે મારે બે બહુ ભેગી થઈ જઈ એટલે મારે તો કોઈ કામ કારણ રહ્યું નહીં, એટલે આપણે આ ધંધો છોકરાને મારવાનો, શાક છે મારે બસ, બીજું કોઈ નહીં આપણે.
હમ હમ બરાબર.
અને ગાંઠ આ તો બાયરન ડપટાઈએ ખરા.
હા હા હા, બીજું કામ શું તારે? કંઈક તો કામ હોવું જોઈએ ને તારે.
તાર બાયરન ડપ તાને બાયરે ફટફટ બાયરે ફટફટ કામ ના કરો, હવે ઉઠું મોડી તો ડપટાઈ જ પડે ને.
હાવ નવરા હોય તો. હા, એવું હોય એમ કે બાય કેમ બાયડીઓ ઊંઘે નહીં?
તાના
થાકી હોય તો મોડા સુધી જાગી હોય ને બધું કામ કરે.
એ મોડા મોડા હોય તો એવું કરે જાગ પણ
તે કામ હોય તો જ જાગી હોય ને.
આપણે મોબાઈલ ઓછામાં જ એટલે
એ કામ સિવાય ના મચડતા હોય, અમે તો કામનું જ જોતા હોય.
તાના અમે પાંચ પાંચ વાગે ઉઠતો હતો તાના.
હા, તો અમે નહીં ઉઠ અમે અમારે એવો ઉઠવાનો સમય ત્યારે ઉઠ્યા હતા ને, હજુ ઉઠવાનો સમય હશે ત્યારે ઉઠશું, નહીં ઉઠે એમ નહીં.
અને અત્યારે અને
અમે ગામડે રહેતા હતા તો પાંચ પાંચ વાગે ઉઠીને કરતા જ હતા. હવાર તમારે એટલું મોટું ફર્યું વારવાનું, કચરા પોતા કરવાના, બધું કરતા હતા. તો સમય સમય પ્રમાણે ઉઠવાનું થાય, જેવી જરૂર એ ઉઠવાનું.
આ તો સાડા આઠ વાગે, આઠ વાગે તો ઉઠી ના બોલો હું કરે.
હમ હમ તો તમારે ઉઠી જવાનું. તમને અમે એવું કહેવાય છે કે ગઈડપણમાં છે ને બહુ ઊંઘ ના આવે, એવું સાંભળ્યું છે મેં કે બધા એવું કે હવે અમારી ઉંમર થઈ છે કે બહુ ઊંઘ નહીં આવતી.
હું તો ઉઠી જ જાઉં છું ને. આપણે તો આપણે તો આપણે તો
તો તમને ઊંઘ ના આવતી હોય તો તમે વહેલા ઉઠી જાવ, ફરક પડે.
આપણે તો સો વાગે ઉઠી જ જવાનું.
હા, બરાબર. તો કહેવાય કે તમારી ઊંઘ ઓછી થઈ ગઈ તો તમારે અને અમને હવે વળી થાક્યા વખત એટલે ઊંઘ આવે વળી.
એટલે ઊંઘ ઓછી થઈ ગઈ એટલે કોઈ મારે વહેલું ઉઠીને પેલું કરવાનું.
તારે તો તમને કોણ કહેશે કરો વહેલા ઉઠી નહીં ધોઈને ઉપડી જાવ મંદિરે ભગવાનનું નામ લેવા. આ બેઠા બેઠા માળા લઈને બાજુમાં બેસી જાવ.
જો
એ હમણાં બહાર દડો વાગ્યો.
આ દડો વગાડ્યો.
ચાલ, ગુડ મોર્નિંગ બોલો, જય શ્રી કૃષ્ણ બોલો. એ જય શ્રી કૃષ્ણ બોલે છે કે હું જાઉં?
જય શ્રી કૃષ્ણ.
બોલ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
અને
જય શ્રી રામ.
હમ અને આ શું કરે તું? હે, આ શું કરી રહ્યો છે? જો આ ભાઈ અમારે એમના છોકરાઓનો ખજાનો રમકડાઓથી ભરેલો, બે ખાના ભરેલા છે. એટલે આમથી આમ આ અમારે જ્યાં કચરા પોતાને કરવું હોય ને ત્યારે જ અમને એવું હોય કે બધું બહાર કાઢી કાઢીને ફેંકી દેવું.
આનો રિમોટ નો હોય,
એક બાજુ ટીવી ચાલુ હોય અને એક બાજુ રમવાનું. નહીં,
આનું રિમોટ નો હોય.
એનું રિમોટનું છે તે નહીં ચાલતું, રિમોટ બગડી ગયું.
ના, આનું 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 પાવર આ તૂટી ગયું છે, આ તૂટી ગયું છે.
હા, એવું છે એમ, તૂટી ગયું છે.
આનું નવું કરવાનું લાવી દેજો.
હા હો, નવું ગાલવાનું લાવી દઈશ. તો કરવા તોડી નાખો છો? લાયે નવ દાડા નહીં થયા,
કાવ્ય કાવ્ય તોડી નાખ્યો.
કાવ્યાએ તોડી નાખ્યું તે.
આમાં તો હું બેસી જઈ, હું બેસી જઈ ને પછી તૂટી નાખ્યો.
તો એના પર બેસાય? હા, એના ઉપર બેસાય?
ના, હું ભૂલી આમાં પાવર મમ્મી, મમ્મી, આમાં પાવર જતું રહ્યું હતો.
ભૂલી ગઈ હતી અને બેસી ગઈ હતી. પાવર જતું રહ્યું છે તો પપ્પાને કહેવાનું, પપ્પા પાવર લાવી દો.
તારા પાવર બહુ છે ને, તો કાઢ દે ને. તારા બહુ પાવર છે, બહુ બોલવા જોવો છે.
બા શું કહે છે? એ અથર્વ, બા શું કહે છે? તારામાં પાવર બહુ છે, ગાલ દે.
આ બી તૂટી.
તારા બહુ પાવર છે ને.
તો હું કરો બધા રમકડા તોડી નાખો છો રમવા લાયા હોય ને?
કાવ્યાએ બધું તોડી નાખ્યું.
હા, કાવ્ય નામ તો છે,
હમ અને તે કશું તોડ્યું જ નહીં, બધું કાવ્યાએ જ તોડ્યું છે.
આ અહીંયા બેઠીને કાવ્ય તોડ્યું, હૃદય
કાવ્ય નામ.
તે તો તમને બેન ખબર નહીં પડતી, એના ઉપર તો કઈ બેસાતું હશે?
હૃદય આ તોડ્યું.
એ રુદ્રાક્ષે તોડ્યું, કાવ્યાએ તોડ્યું, અને તે શું તોડ્યું?
ગપ્પો મારે છે, એને કશું નહીં તો જુઠ્ઠો છે.
તે આ બધા કબાટો તોડ્યા, બરાબર ને?
બસ.
રસોડાના કબાટના ગોલું ગોબો માર્યો. આ ઢી હા, ઢીંગલી તો કાવ્યાએ તોડી હતી.
મેં ઢીંગલી તોડી. કાવ્ય.
આ આ ફી આ ફી છે ને ગોબા જેટલા પાડી દીધા
તારે સાયકલો ચલાઈ ચલાઈ. કાવ્યા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે
જય શ્રી કૃષ્ણ, હરણ મહાદેવ,
હમ જય.
શ્રી રામ.
જય શ્રી રામ.
તારે સ્કૂલમાં નથી જવાનું?
ના, અમાર અમાર સ્કૂલમાં નહીં જવાનું,
કેમ નહીં જવાનું?
રજા આવશે.
રજા.
રજા, વેકેશન પડ્યું?
હા.
ભાભી, good morning.
Good morning, Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય દ્વારકાધીશ.
ભાભી સવાર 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 સવારમાં ઝાપટવાનું, કચરા પોતું કરવાનું.
કચરા પોતું કરવાનું ચાલુ કર્યું, અહીંયા સાફ સફાઈ ચાલુ છે.
હજુ દાંત તૂટી અમારી, દાંત તૂટી અમારી.
હા, તારું દાંત તૂટી ગયો? હા, તે દાંત કેમ ગયો?
ઓકે, મન હું કા દોઈ દોઈ છે ને હલે છે ને એટલે સીધો નીકળી ગયો.
તો પછી તું રડી હતી?
હો.
તે શું કરવા રડી હતી?
કેમ દાંત તૂટી ગયો.
તે તો દાંત તો નવો આવી જાય, પહેલા બે તૂટ્યા નતા?
હમ.
આપણે આવી ગયા હતા ને, તો એમાં શું રડવાનું?
હમ.
ગુડ ગર્લ ના રડે, રડે ગુડ ગર્લ?
કે સીધી બહાર નીકળી ગઈ દાંત ટૂંકવા.
કે કેવી રીતે હસ્તીથી નીકળી ગઈ? ખાતા ખાતા નીકળી ગયો?
રોતા રોતા.
રોતા રોતા નીકળી ગયો. પછી શું કર્યું દાંતનું?
દાંત હલે પછી દાંત નીકળી ગયો સીધી.
તે રાત્રે તાર ઓશિકા નીચે લઈને હુઈ ના જવાય?
હે?
તું આ પેપા પિગમાં જોવા તે નહીં કહેતા કે ઓશિકા નીચે લઈને સુઈ જાય તો રાત્રે પરીને આવીને સિક્કો આપી જાય?
ભૂલી જાય. હે, ભૂલી નહીં જવાનું.
હે, એ સાચું હોય? સાચું હોય? હે, ભૂલી નહીં જવાનું, યાદ રાખવાનું.
ભૂલી નહીં જવાનું. હમ. અને આમ પરી આવે તો એ દાંત થઈ ગયો, પછી મારા પૈસા આવશે.
હમ એવું હોય?
હમ.
અચ્છા, ના, નવો દાંત આવે, નવો દાંત આવે.
અચ્છા, આમ નહીં કરવાનું, દાંત તૂટી જાય.
મને બતાવજે, ચમ નહીં ખાવાનું?
બાન બતાય તો, બાને બતાય કેવી રીત નહીં કરવાનું?
કેવી રીતે નહીં ખાવાનું? હા,
આમ નહીં કરવાનું, દાંત તૂટી જાય.
કેમ નહીં કરવાનું?
એ
કેમ નહીં કર
આ આમ નહીં કરવાનું, આમ નહીં કરવાનું, દાંત તૂટી જાય.
એવું હોય?
હા.
હમ દાંત તૂટી જાય. તો ચલો હવે જઈએ, કપડાં સુકાઈ ગયા છે તો કપડાં સુકવતા આવીએ.
હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાની વાત થઈ ગઈ છે. હવે અમારી જોડે પોપટ થઈ ગયો. આ બુના અમે એડમિશન માટે ગયા હતા, હે ને? એડમિશન માટે ગયા હતા ને? શું વાત છે!
ડાયરેક્ટ બીજામાં કૂદકો મારીને આવી ધડમ.
અને એને પહેલા ધોરણમાં મૂકવાની હતી, પહેલા ધોરણમાં મૂકવાની હતી સ્ટાન્ડર્ડ વનમાં, અને એને કૂદકો મારી દીધો સેકન્ડમાં, બીજા ધોરણમાં ને. કયા ધોરણમાં ભણે છે? તો કે બીજામાં, સેકન્ડ સ્ટાન્ડર્ડમાં. રેન્સી જે રીતના બીજા ધોરણમાં મમ્મી ઘા કરીને
તે પણ બીજા તે પણ બીજા ધોરણમાં આવડશે ખરું?
એને એવું કીધું કે ઘેર દાદા દાદી છે. હું કીધું દાદી છે હોવ, કે દાદીને બેહાર દેવાનો, કે દાદી જ શીખવાડશે સારી રીતે.
દાદી કે તમે આ જે છે અત્યારે એ દાદી તો આવતી નતું, પણ દાદી તો આવતી શીખવાડે કયો.
એ જે હોય પણ એમને કીધું
દાદી તો વન ટુ ટેન નથી આવતી, કઈ એબીસીડી નથી આવડતી, કે સ્પેલિંગ કોઈ નતા આવતા. પછી દાદી શું શીખા? દાદી તો એક રોન, બગરો, તગરો, ચોકરો આવતો અને કક્કો આવતો, બારકડી આવતી.
તો
અત્યારે તો કક્કો, અત્યારે તો બારકડી જઈને કક્કાય ગયા.
તો કક્કો શીખવાડવાનો બાળકડી આવો શીખવાનું છે ને, શીખશે.
આ બારકડી આવે છે પણ હિન્દીમાં આવે છે ને, ગુજરાતીમાં નહીં આવતી, હિન્દીમાં જ આવે છે.
તો
કયો શું બા શીખવાડે?
તો ભાઈ જે પણ બાળકોની ઓવરેજ હોય તો સ્ટાન્ડર્ડ જેમાં મૂકવા જોઈને મૂકજો, કારણ કે અમારે થયું છે એવું કે એક વર્ષ આપણે જૂનવાણી પ્રમાણે કહેતા કે એક વર્ષ લેટ મૂકો તો છોકરું એક્ટિવ થાય, તો એક વર્ષ અમે લેટ મૂકીને એટલે એક વર્ષ વહેલી એને મૂકી દેવી પડી એવું થયું છે કે પહેલા ધોરણમાં આવતી હતી એની જગ્યાએ સેકન્ડમાં મૂકી દેવી પડી છે. એટલે ધ્યાન રાખજો બધા. તને કોઈએ ખોલી આપ્યું નહીં?
હું ખોલી આપતી હતી, મને ના પાડી.
લાય ખોલી આલું.
શું થયું? દાંત પડી ગયો? તો ભાઈ એનો દાંત પડી ગયો છે, કોઈ એક્સ્ટ્રા દાંત કોઈના જોડે હોય વધારાનો તો એને આપી જજો. મંગાવો છો ને દાંત? તો માહીનો દાંત વધારાનો છે, લેવો છે? માહી એને તાર દાંત આપી દે. એ તને દાંત ના લે બગા, પછી એને તો ખાવાનું રોજનું ત્રણ ટાઈમનું હતું કરો. હા, દાંત આપી ક્યાં આપી? દાંત પડી ગઈ, દાંત આપી નથી. તો ચલો ભાઈ, જમવા માટે મસ્ત મજાની લાલ મરચાંની ચટણી અને ભાખરી અને છે મસ્ત મજાનું સેવ ટામેટિયાનું શાક.
લસણની ચટણી,
અમે લેટ પડ્યા એટલે રસો બળી ગયો લાગે છે, પી ગયો લાગે છે ને.
રાહ જોઈ જોઈને મેં ટાઈમ આવેલો નાખી ત્યાં આઈને પછી રસો સેવો તો પી જ જાય ને ગઈ, પણ વધારે પડતું તો રસાવાળું ના ભાવે.
તો તમારે બધાને તો બેસી જવું હતું ખાવા માટે, તમારે બધાને તો બેસી જવું હતું ખાવા.
મારે તો ખાવું જ છે.
ત્યાર
જોજો,
પાણી લાવો.
પાણી લેતો હોય રેડો માટે હે ને. તો ગાઈસ જો અમારા કાંડ માસ્ટર ક્યાં છે તું?
ઘરે હે, ઘર પે.
તો જો ભાઈ આ નાટક કરવા માંડ્યો છે પાછો. હા રહ્યું,
ઘર બનાવ્યું રમવા ઊંઘવા, જો ઊંઘવાનું ઘર બનાવ્યું,
એને ઊંઘવા માટે રહેવા માટે ઘર બનાવ્યું છે જો.
બપોરે આવી તો ઊંઘતો હતો.
ઊંઘવાનું ઘર બનાવ્યું.
તો પપ્પા બહુ કરતા નહીં
નહીં કરતા તા.
હમ
બસ આમાં લેસન કરવાનું, બાબા જવાનું.
પેલી ચટાઈમાં પેલા બે કરતા કરે ચટાઈમાં
તો હું અહીંયા સુઈ જજે રાત્રે, ઓકે?
અને ખેંચતા ખેંચતા બધા રુદ્રાક્ષ વધારે ખેંચતા હતો.
એમાં આ બધા ખેંચેલો છે ના બધા હતા.
સારું, તું વિડીયો બનાવજે, હું અહીંયા સુઈ જઈશ,
હા ઓકે, તું સુઈ જજે ત્યારે. હો ઓકે.
ઓકે?
તો ગાઈઝ વાગે છે રાતના સાડા દસ અને આ મેડમ જો આ આરોમાંથી પાણી કાઢે છે ચકલીમાંથી. અને ચકલી કેવી રીતના ચાલુ કરી છે એને?
ચકલી તૂટી ગઈ તો કરે, પાણી માટલું ખાલી છે.
ચકલી પાણી કાઢતા કાઢતા તૂટી ગઈ, માટલું ખાલી છે એટલે આરોમાંથી ભરવું તો પડે ને. એટલે આ જો
હમ બહુ જુગાડ તો કંઈક કરવો પડે ને તમે.
જુગાડ એટલે જોરદાર એક્સરસાઇઝ થઈ રહી છે. એવો થાક લાગશે ને હમણાં બે મિનિટમાં હા હાથ ત્યાંથી લઈ લેજે, હા કરશે પાછી. હા હવે એને મેં કીધું કે હું અંદરથી પાણી કાઢી આપું છું, પણ એને બહુ આમ પાણી વગર રહી શકતી નથી, એટલે ચકલીને આમ
અત્યારે ઉનાળો છે તો ઉનાળામાં પાણી વગર રહી શકાય?
ન રહી શકાય, પડતો ને ભાઈ તો તો ભાઈ ઉપરથી હા ચકલી તૂટી ગઈ બેટા.
તો પછી માટલું ખાલી છે, જોજે પડતો માંડવક કરવાનો, હાર્ડવર્ક ના કરવાનો.
એટલે આપણે ચકલી લાયા છે નવું, એટલે હવે આ પાણી કાઢીને પછી ચકલી અંદર ગાલી દઈએ.
શું કરે છે તું? ભણે છો?
એ નતું તો તો બસ
નથી જ પહેરીને તાર
ઊંઘે છો?
બેસે તાણે
ચાલશે હવે.
ઊંઘે છો?
લો
બોલો, ચલો સાસુમાં રેડી?
મારે શું આવવાનું છે?
હમ
આવવાનું છે મારે.
બોલો, શું કરવાનું છે?
કશું નહીં, માઇક વગર તો વિડીયો ઉતારી દીધો, શું કરવાનું?
તે અવાજ ઘોઘરા જેવો છે તો ઊંચા અવાજે બોલો.
એ જ થશે ને લેડો.
હમ ચલો.
ચલો જી,
અત્યારે વાગે છે બપોરના ત્રણ અને ત્રણ વાગે થઈ રહી છે રીલ બનાવવાની તૈયારી, વીડિયો બનાવવાની.
તૈયારીઓ. અને જો પેલો અમારે હેરાન કરે છે, પાકીટ લઈને બેસી ગયો છે.
સાસુમાં થઈ ગયા છે તૈયાર, તૈયાર થઈને બેઠા છે. અને આ ભાઈ છે ને અમારે એક વીડિયો માટે પર્સ લાયા હતા, તે લઈને બેઠો બેઠો રમે છે. શું કરે છે?
આ લેવા તો આ
શું લે છે?
અમન અમન બધાને ડિસ્ટર્બ કરે છે.
પાવર અને બેગ, પર્સ નહીં. મોટે રાજકુંવર સુઈ ગયા છે.
અમન બધા વીડિયો ઉતારવા નહીં દેતો. ત્યાં.
તારે વીડિયો બનાવવાનો છે?
ના, અવાજ કરતો હતો.
અવાજ કરતો હતો? હા, તો અવાજ ના કરતો હો, વીડિયો બનાવીએ છીએ. ઓકે ઓકે હમ ઓકે.
એ ના.
અને તારે વીડિયો બનાવવાનો છે?
મારું હું પપ્પાનો વીડિયો બનાવું.
તું પપ્પાનો વીડિયો બનાવે?
પપ્પાનો વીડિયો.
ઓકે, અને તારો નહીં બનાવવાનો?
મારા પપ્પાનો વીડિયો બનાવવાનો.
તારા પપ્પાનો વીડિયો બનાવવાનો છે અને તારો
મારો પપ્પાનો વીડિયો બનાવવાનો.
તારો અને પપ્પાનો વીડિયો બનાવવાનો એમ, એવું છે એમ?
પપ્પા વીડિયો.